નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ઘટકના વિસાવદર સેજામાં પોષણ ઉત્સવ-૨૪ નું થયું આયોજન. આજે વિસાવદર NC girls school ખાતે icds વિભાગ વિસાવદર સેજા દ્વારા પોષણ ઉત્સવ-૨૪ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ચંદ્રિકાબેન વડોદરિયાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ઇન્ચાર્જ cdpo લીલાબહેન વાઢેર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પોષણ ઉત્સવ-૨૪માં આરોગ્ય વિભાગ, મધ્યાહન ભોજન વિભાગ, ઈન. cdpo, આંગણવાડી સુપરવાઈઝર, ઓફિસ સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પર બહેનો, આંગણવાડીના લાભાર્થીઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર વીડિયો કોલના સંપર્ક દ્વારા લાભાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે તંદુરસ્ત બાળ હરીફાઈ તેમજ મિલેટ વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને 1થી 3 નંબર વિજેતાઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આંગણવાડી વર્કર બહેનો દ્વારા રોલ પ્લે તેમજ મંગળ દિવસ વિશે માહિતી પધારેલા લાભાર્થી મહેમાનોને આપવામાં આવી હતી તથા ઘટકના સુપરવાઈઝર પૂનમબહેન દ્વારા સરગવાથી થતા ફાયદા તથા પ્રજ્ઞાબહેન સુખાનંદી દ્વારા મિલેટ વિશે સમજણ આપવામાં આવી હતી. આમ આ પોષણ ઉત્સવ-૨૪ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. Patvi Gujarati News, reporter Shyam Chavda.
Chandrikaben Vadodariya, જિલ્લા પંચાયત સદસ્ય. આજે વિસાવદર તાલુકામાં તેમજ આંગણવાડી સંસ્થા દ્વારા આવો સરસ પોષણ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમાં આજે વાનગી સ્પર્ધા તેમજ આંગણવાડી સગર્ભા બહેનોને પોષણયુક્ત તેમજ નાના બાળકોને પોષણયુક્ત આહાર વિશેની માહિતી આપવામાં આવેલી હતી અને તેમાં ઘણી સંખ્યામાં બહેનો તેમજ બાળકો તેમજ બાળકોની માતાઓ અને સગર્ભા બહેનો દરેકે પોતાની રીતે હાજરી વ્યવસ્થિત આપેલી હતી અને અહીં દરેક બહેનોએ પણ હાજરી વ્યવસ્થિત આપેલી હતી.